રિલાયન્સ કોમ્યુનિકેશન જે છે એનું 31,580 કરોડ રૂપિયાની જે લોન છે એ એકાઉન્ટ એસબીઆઈએ ફ્રોડ જાહેર કર્યું છે. આ આમ તો આપણા દેશની અંદર એવું છે કે કોઈની 10-12 લાખની લોન થઈ ગઈ હોય અને ઉઘરાણી એટલી બધી થઈ જતી હોય તો બિચારા એના સુસાઇડના કેસ વધી જતા હોય છે. પણ આવા જે હોય છે મોટા મોટા માથાઓ, એટલે હમણાં 2-4 દિવસ પહેલા જ માલિયાનો અને લલિત મોદીનો વિડીયો સામે આવ્યો હતો કે જેમાં એ લોકો ત્યાં જલસા કરી રહ્યા છે. એમની પાસે કરોડોની લોન હોય, તમારી કરોડોની લોન હોય અને તમારી સાથે જો તમારા મિત્ર જે હોય મહામાનવ, તો તમને કંઈ બહુ ટેન્શન હોતું નથી. પણ હવે આ વિષય પર સૌથી પહેલા તો વિસ્તૃત ચર્ચા કરવા માટે હું હિમાંશુભાઈને સાથે જોડી લઉં. નમસ્કાર હિમાંશુભાઈ.
નમસ્કાર, the Gujarat રિપોર્ટના દર્શકોને, આપને સૌ કોઈને.
તો હવે જે આખું એસબીઆઈએ આખું એકાઉન્ટ જ અનિલ અંબાણીની કંપનીનું ફ્રોડ જાહેર કરી દીધું છે, તો આખો આ મામલો શું છે એના વિશે થોડી વિસ્તૃત આપણે વાત કરીએ.
જી
Over to you.
હા, એટલે એક્ઝેક્ટલી આપણે છે ને આની આખી ટાઈમલાઈન સ્ટડી કરવી પડશે.
G
2019માં, વર્ષ 2019માં જે આરકોમ છે, અનિલ અંબાણી લેડ જે આરકોમ, રિલાયન્સ કમ્યુનિકેશન્સ, એણે ટૂંકમાં એક પ્રકારની નાદારીની પ્રક્રિયા તરફ પોતે આગળ વધ્યા હતા કે ભાઈ, એમની કંપની નાદાર થઈ ગઈ છે, એ નાદાર થઈ ગયા છે. અને જે આઈબીસી કોડ જે છે, જેના મુજબ એમ કે ઇન્સોલ્વન્સી બેંકરપ્સી કોડ જે છે ગવર્મેન્ટનો, એના મુજબ એ લોકો એમ કીધું હતું કે 31,580 કરોડનું જે ડેટ છે એની કંપની માથે, આરકોમ માથે, એ સર્વિસ કરવાની કેપેસિટીમાં એ 20માં એક ફોરેન્સિક ઓડિટ ફર્મ છે બીડીઓ, એણે એક પ્રકારનું ઓડિટ કર્યું. હવે મને આ બીડીઓ શું છે એ મને સમજાવવા દો તમને. બીડીઓ જે છે એ BDO basically BDO India LLP, એટલે એ એક પ્રોફેશનલ આવી જે સર્વિસીસ હોય, ફોરેન્સિક સર્વિસીસ ઓડિટની નહીં, એ કન્ડક્ટ કરતી ફર્મ છે અને ગ્લોબલ નેટવર્ક છે જે એકાઉન્ટિંગ ને કન્સલ્ટિંગ ફર્મ્સનું, એનો આ
જી જી એટલે અત્યારે
સંસ્થા નથી જે આ કહી રહી છે કે ભાઈ, આમાં કંઈક ધાંધલી થઈ છે, બરાબર છે? એટલે આખું જે નેટવર્ક છે ગ્લોબલ કન્સલ્ટિંગ ફર્મ્સ અને એકાઉન્ટિંગનું, એનો આ ભાગ છે. અને એ લોકોએ એમ કીધું કે ભાઈ, આજે 31,580 કરોડ આજે આપી શકવાની ના પાડે છે. એમાં જુદી જુદી બેંક્સનું બધો ડિટેલ્સ હતો, કેનેરા બેંકનો હતો, દેના બેંકનો હતો, એસબીઆઈ નો હતો. એમાં 12,000 ટોટલી જે 31,580 કરોડમાંથી 12,692 કરોડ કનેક્ટેડ પાર્ટીઝને ટ્રાન્ઝેક્ટ કર્યા છે અને એમ કે એસબીઆઈ ના જે પૈસા છે એના મુજબ આ એક ફ્રોડનું એને ક્લાસિફાઈ કરીને આખી વાત કરી.
હમ
એટલે આ જે વાત કરનાર સંસ્થા છે એ કોઈ જેને કહી શકો કે કોઈ ગુજરાતના શહેરમાં કે કોઈ બીજા અન્ય રાજ્યના શહેરમાં કોઈ શટર આજે ખોલ્યું ને કાલે પાડી દીધું એવી કોઈ સંસ્થા નથી. આ જે સંસ્થા વાત કરી રહી છે અને આખા ડેટા ભેગા કર્યા છે, બધા ટ્રાન્ઝેક્શન્સનો ડેટા ભેગો કર્યો છે, બધું ભેગું કર્યા પછી એ કે છે. એટલે 2020માં આજે ફોરેન્સિક ઓડિટ કન્ડક્ટ થયું ને એમાં જે વાત આવી એમાં 250 કરોડ રૂપિયા દેના બેંકના એનો પણ મિસયુઝની વાત આવી હતી અને આ રીતની વાત હતી. 2023-24માં એસબીઆઈ આખી આ પ્રક્રિયા ચાલુ કરી હતી અને કીધું હતું કે ભાઈ આજે આરકોમની જે લોન એકાઉન્ટ છે ને ફ્રોડ તરીકે જે આ ઓડિટ ફાઇન્ડિંગમાં આવ્યું છે ફોરેન્સિકના બીડીઓના, તો અનિલ અંબાણીની લીગલ ટીમે ત્યારે એવું કીધું હતું કે ભાઈ એસબીઆઈ સાથે અમારી વાતચીત ચાલુ છે અને મોટા ભાગે એસબીઆઈ એમ કે અમને જવાબ નથી આપી રહી, કે એસબીઆઈ ના અધિકારીઓ અમને જવાબ નથી આપી રહ્યા, એટલે આ મેટર અમારે રિઝોલ્વ કરવી છે પણ આ લોકો અમને જવાબ નથી આપી. કેનેરા બેંકનું જ્યારે એકાઉન્ટ આવી રીતના ફ્રોડ તરીકે ડિક્લેર થયું હતું ત્યારે આ વસ્તુને ચેલેન્જ કરી હતી અનિલ અંબાણીની લીગલ ટીમે કોર્ટમાં. અને આજે જ્યારે જૂન 23, 2025માં એસબીઆઈ નું આ જે ફ્રોડ છે એ આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યું છે કે આ લોન છે એ ફ્રોડ હતી, કારણ કે આમાંથી ઓલમોસ્ટ જેને કહી શકો તમે લગભગ તમે માનો ને કે જે અમાઉન્ટ હતી એ અમાઉન્ટના લગભગ 41% રૂપિયા, એટલે 31,580 કરોડ જો આજે અનિલ અંબાણીની કંપની એમ કહેતું હોય કે અમે પાછા આપી શકીએ એમ નથી, તો એમાંથી 12,692 એટલે 41% રૂપિયા જે છે એ રિલેટેડ પાર્ટીને ટ્રાન્ઝેક્ટ કરવામાં આવ્યા છે. એટલે મે બી એની શેલ ફર્મ્સ હશે કે જે કાંઈ હશે એ બધી ડિટેલિંગ. નટશેલમાં આખી વાત આ છે કે આમાં તમે લોન લીધી છે તો કંપની માટે આનો ઉપયોગ નથી કર્યો અને તમે અલાઇડ પાર્ટીને બીજા બધાને ટ્રાન્ઝેક્ટ કર્યું છે. એટલે હવે એ સમજવાનું એ આવે કે શું આ બધું કમિશન હતું, કોઈને આપવામાં આવ્યું હતું, કોઈને એક પ્રકારે આજકાલ તો એવું થઈ ગયું છે ને કે જ્યારે એલિગેશન આવે ત્યારે સામેવાળી પાર્ટી એમ કે અમે તો ચેકથી પૈસા લીધા છે, જો અમારે કરપ્શન જ કરવું હોય તો ચેકથી થોડા પૈસા લઈએ. એટલે આ ચેકથી જે પૈસા આપવામાં આવ્યા છે એ કરપ્શનનો ભાગ હતા, શું હતું હજી મને લાગે. એટલે બીડીઓએ જ્યારે આ 41% રૂપિયાને ફ્રોડ તરીકે ક્લાસિફાય કર્યું છે ત્યારે બહુ સ્પષ્ટ વાત છે કે બીડીઓ ઇન્ડિયા એલએલપી ઈ કોઈ આ રાજ્યના કે આ દેશના કોઈ શહેરમાં આજે શટર ખોલ્યું અને કાલે શટર પાડી દીધું એવી કોઈ ઓડિટ ફર્મ નથી. ગ્લોબલ એકાઉન્ટિંગ કન્સલ્ટિંગ ફર્મ્સના સમૂહનો એક ભાગ છે અને ઈ જ્યારે ઓડિટ કરીને એમ કહે કે ભાઈ આમાં વાંધો છે તો ઈ તમારે ધ્યાને લેવો પડે. હવે આ પરિસ્થિતિમાં જે વાત આવી રહી છે કે અનિલ અંબાણીની જે ફર્મ, જે લીગલ ટીમ છે, એ આના વિશે એમ કે લીગલ ફાઇટ કરશે એવી વાત અત્યારે આવી રહી છે. પણ
હા, છે, એમના વકીલનું સ્ટેટમેન્ટ છે એવું.
બરાબર છે, હા, એનું સ્ટેટમેન્ટ છે, પણ પરિસ્થિતિ એ છે કે આને કારણે આજે જે અનિલ અંબાણીની જે કંપની છે રિલાયન્સ પાવર છે કે રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એના શેરના ભાવ તૂટ્યા છે લગભગ 5%ની આસપાસ. એટલે આની અસર સીધી આ થઈ છે આમ તમે જોવા જાઓ. અને આખી જે વાત છે રફલી એ એવી છે કે 39,000 કરોડની લોન 53 બેંકો અને એનસીએલટી આમાંથી 47,000ના દાવાઓ એક્સેપ્ટ કર્યા છે, એટલે 450 કરોડ રૂપિયામાં આખી લોનનું સેટલમેન્ટ થયું છે. એવી ક્યાંક અનેક માધ્યમોથી, ઇન્ટરનેટના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી, ટ્વિટર ઉપર. હવે શું છે કે આવા બધા પછી જ્યારે પત્રકારોને બધા હોય ને તો એ આવી વિગતો લઈને, હવે ખબર છે કે સંસ્થાઓ નથી છાપતી તો ટ્વિટર ઉપર ચાર લીટી મૂકી દે છે. એટલે 48,550 કરોડ રૂપિયા બેંકોના અત્યારે આ કંપનીમાં, ભારતીય બેંકોના, એટલે તમારા મારા જે લોકોએ સેવિંગ્સમાં મૂક્યા છે અને આ માલે તુજાર લોકોએ જલસા કર્યા છે, ઈ ડૂબી ગયા છે એમ તમે માનીને ચાલી શકો છો અત્યારે, બરાબર છે? એટલે આખી આ ટાઈમલાઈન મેં તમને આપી. અને જુલાઈ 1 તારીખે બેઝિકલી એસબીઆઈ એનાઉન્સ કર્યું કે ભાઈ આ જે ફ્રોડ ક્લાસિફિકેશન છે એનું રેગ્યુલેટરી ફાઇલિંગ એ લોકોએ કર્યું અને કન્ફર્મિંગ કે જે ઇન્ટેન્ટ આવ્યો છે, જે રિપોર્ટ જે રીતના આવ્યું છે, ભાઈ એનો ઈરાદો ક્લિયર છે કે ભાઈ આ થર્ડ પાર્ટી માટે વપરાણા છે કે બીજા લોકોને અલાઇડ ટ્રાન્ઝેક્શન્સ માટે વપરાણા છે. અને એમ કે એમાં એમ કે આરબીઆઈ ના લોકો જાણ કરશે. જો બધું વ્યવસ્થિત જાય તો કદાચ એવું બને કે 5 વર્ષ માટે, આગામી 5 વર્ષ માટે અનિલ અંબાણી જૂથ ક્યાંયથી પણ કે અનિલ અંબાણી પોતે ક્યાંયથી બેંકોમાંથી 5 વર્ષ માટે કોઈ પ્રકારના નાણાં ઉપાડી ન શકે એવી સંભાવનાઓ થાય. એટલે લીગલ બેટલ એટલે જ છે. હવે એક બાજુ તમે નાદારી નોંધાવો છો, બીજી બાજુ તમારી સામે જયારે આવી વાત આવે ત્યારે તમે લીગલ ફાઇટ કરવાની વાત કરો છો. એટલે I think આગામી દિવસોમાં લીગલ બેટલ કેવી રીતના પ્રેસ થાય છે અને શું એમાં થાય છે, I think એ આપણે જોવાનું રહેશે. હાલ પૂરતું જે સ્ટેટસ છે આનું કે આ જો સબજુડાઇસ મેટર થવાની હશે તો આપણે બોલવામાં ધ્યાન રાખવું પડશે, કારણ કે આપણે મીડિયા ટ્રાયલ નથી કરતા એવું ના લાગવું જોઈએ. પણ જેમ જેમ કોર્ટની વિગતો આવતી જશે, કારણ કે આજે આ મેટર આપણે ઉપાડી લીધી, તો જેમ જેમ કોર્ટની વિગતો કે આમાં જે પણ કઈ ડેવલપમેન્ટ આવતા જશે એ આપણે ચોક્કસ આપણા દર્શકોને ધ્યાને મૂકશું, ચર્ચાઓ કરતા રહેશું.